વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ધોરણ સાત અને વિષય વિજ્ઞાનના દ્વિતીય વાર્ષિક પરીક્ષાના કુલ ગુણ એસી અને વિદ્યાર્થી મિત્રો એકવીસ ચાર બે હજાર પચીસના રોજ જે પેપર લેવામાં આવનાર છે તેનું સંપૂર્ણ આદર્શ પ્રશ્નપત્રનું સોલ્યુશન કરીશું. પ્રશ્ન નંબર એક, ખાલી જગ્યા પૂરો. વનસ્પતિમાં પાણી ખાલી જગ્યા દ્વારા વહન પામે છે, તો સાચો જવાબ આવે છે એ, જલવાહક પેશી દ્વારા. પ્રશ્ન નંબર બે, વનસ્પતિને ખાલી જગ્યામાં રાખીને પાણીનું શોષણ વધારી શકાય છે, તો પંખા નીચે એટલે કે સી. વિદ્યાર્થી મિત્રો, ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો અને આ પ્રકારના તમારા સંપૂર્ણ પ્રશ્નપત્રનું સોલ્યુશન મેળવવા માંગો છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. પ્રશ્ન નંબર ત્રણ, માછલી જેવા જળચર પ્રાણીઓ મૂત્રની અંદર શાનું ઉત્સર્જન કરે છે, તો આવશે એમોનિયમ. પ્રશ્ન નંબર ચાર, વનસ્પતિનું પ્રજનન અંગ તો શું છે? તો પુષ્પ છે. પ્રશ્ન નંબર એક બ, નીચેના પ્રશ્નોના જવાબ લખો. રુધિરનો રંગ રંગ જે છે મિત્રો લાલ શાના કારણે હોય છે? તો રુધિરના રક્તકણો જે છે તે હિમોગ્લોબિન નામનો રંજક લાલ રંજક દ્રવ્ય હોય છે. રુધિરમાં હિમોગ્લોબિનની હાજરીના લીધે રુધિરનો રંગ લાલ હોય છે. વાનસ્પતિક પ્રજનન એટલે શું? તો વનસ્પતિના વાનસ્પતિક અંગો મૂળ, પ્રકાંડ અને પર્ણના પરિપક્વ સપાટ ભાગો વડે નવી સંતતિનું નિર્માણ થવાની અલિંગી પ્રજનન પદ્ધતિને વાનસ્પતિક પ્રજનન કે વર્ધી પ્રજનન કહે છે. પ્રશ્ન નંબર ત્રણ, ફલન બાદ ફલિતાંડનો વિકાસ થઈ શામાં પરિણામે છે? તો કાંટાવાળા બીજ ધરાવતી વનસ્પતિનું નામ ગાડરિયું, ગોખરું, અંધેડી અને ચીપટો છે. ઝડપનો મૂળભૂત એકમ કયો છે? તો ઝડપનો મૂળભૂત એકમ મીટર પ્રતિ સેકન્ડ છે. તફાવત લખવાનો છે શીરા અને ધમની. તો વિદ્યાર્થી મિત્રો, ધમનીની વાત કરીએ તો ધમની અહીં મિત્રો પેલું આપ્યું છે. હૃદયમાંથી ઓક્સિજન યુક્ત રુધિર જે છે તે શરીરના વિવિધ ભાગોની અંદર લઈ જાય છે. શીરા તો કાર્બન ડાયોક્સાઇડ યુક્ત જે મિત્રો આપણું બ્લડ એટલે કે લોહી છે, રુધિરને શરીરના જુદા જુદા ભાગોની અંદરથી હૃદય તરફ લઈ જાય છે. ધમનીની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય છે. શીરાની દિવાલ પાતળી હોય છે. બહિર્ગોળ લેન્સ અને અંતર્ગોળ લેન્સ. બહિર્ગોળ લેન્સ તેના કિનારીવાળા ભાગ કરતાં વચ્ચેનો ભાગ જાડો હોય છે. તેના વડે વસ્તુનું મોટું પ્રતિબિંબ મેળવી શકાય છે. તેના વડે વાસ્તવિક અને આભાસી એમ બે પ્રકારના જે છે તે પ્રતિબિંબો મેળવી શકાય છે. અંતર્ગોળ લેન્સ તેના કિનારીવાળા ભાગ કરતાં વચ્ચેનો ભાગ પાતળો હોય છે. તેના વડે વસ્તુનું મોટું પ્રતિબિંબ મેળવી શકાતું નથી, માત્ર જે છે તે નાનું પ્રતિબિંબ મેળવી શકાય છે. તેના વડે આભાસી પ્રતિબિંબ મેળવી શકાય છે. નીચેના જે જોડકા છે, જોડકા જોડવાના છે. બેટરી તો આવશે ડી, બે કે તેથી વધારે વિદ્યુત કોષોનું જોડાણ છે મિત્રો. સીએફએલ તો આવશે સી, વિદ્યુતનો વ્યય ઓછો થાય છે. એમસીબી તો આવશે બી, મિનિએચર સર્કિટ બ્રેકર. વિદ્યુત ઘંટડી તો આવશે એ, વિદ્યુત ચુંબકનો ઉપયોગ થાય છે.
વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરનો અભ્યાસ સૌપ્રથમ કયા વૈજ્ઞાનિકે કર્યો હતો? તો આવશે ફેરડે, ઓસ્ટર્ડ, વોલ્ટા અને એમ્પિનર. તો મિત્રો, તમારે તેનો જે જવાબ છે તે અહીં તમારે કોમેન્ટમાં પણ આપવાનો રહેશે. પ્રશ્ન નંબર ત્રણ એ નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પુષ્પની અંદર ફલનની પ્રક્રિયા કેવી રીતે જોવા મળે છે? તો અહીંયા આપણે સંપૂર્ણ આકૃતિ સહિત સવિસ્તાર જવાબ સાથે મિત્રો સમજાવ્યું છે. અલિંગી અને લિંગી બંનેનો તફાવત જોઈએ તો અલિંગિક પ્રજનનની અંદર ફક્ત એક માતા પિતા ગેમેટ્સની રચના કર્યા વિના સંતાન ઉત્પન્ન કરી શકે છે. નવી પેઢી ખરેખર તેમના માતા પિતા માટે સમાન છે અને પ્રજનન અંગોની કોઈ ખાસ જરૂર નથી. જાતીય પ્રજનનની વાત કરીએ તો બે માતા પિતા સામેલ થાય છે અને તે પુરુષ અને સ્ત્રી બંને હોય છે. પ્રજનનના મોડમાં નવી પેઢીના ઉત્પાદન માટે ગેમેટ્સની આવશ્યકતા છે અને આ નવી પેઢી બંને માતા પિતાના પાત્રો અને વારસો મેળવી શકે છે. અજાતીય પ્રજનનનું ઉદાહરણ તો મિત્રો તે નીચલા છોડ અથવા તો યુનિસેક્સ્યુઅલ છોડમાં થાય છે. જાતીય પ્રજનનનું ઉદાહરણ તો તે ઊંચ છોડ અને દ્વિલિંગી છોડમાં થાય છે. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. અંતર્ગોળ લેન્સનો ઉપયોગ જણાવો. તો પહેલું આવશે મિત્રો, બાળકોના અને યુવાનોના દૂરની વસ્તુઓ સ્પષ્ટ જોવા વપરાતા ચશ્મામાં અંતર્ગોળ લેન્સ વપરાય છે. મુખ્ય દરવાજાના કાણામાં અંતર્ગોળ લેન્સ ગોઠવવામાં આવે છે અને જેથી બારણું ખોલ્યા સિવાય આવનારનું મોં જોઈ શકાય છે. વાહનોમાં સાઇટ ગ્લાસ તરીકે બહિર્ગોળ લેન્સનો કેમ ઉપયોગ થાય છે? તો એનું કારણ તમારે અહીંથી જોઈ અને લખવાનું રહેશે. ત્યાર પછી જંગલો લીલા ફેફસા કહેવાય છે, તો તેનું પણ કારણ મિત્રો તમે લખી શકશો. સ્વચ્છતાના સંદર્ભમાં જાગૃત નાગરિક તરીકે તમારો ફાળો શું હોઈ શકે છે? તો એનો જવાબ આપણે લખીશું. પ્રશ્ન નંબર પાંચ, વૈજ્ઞાનિક કારણો આપો. બીજનો ફેલાવો થવો જરૂરી છે કારણ કે, તો વીજ વિકિરણ જે છે તે બીજ વિકિરણના ફાયદા આ મુજબ છે અને ત્રણે ત્રણ તમારે ફાયદા લખવાના રહેશે. પ્રશ્ન નંબર બે, ઘરના વિદ્યુત પરિપથમાં ફ્યુઝ રાખવામાં આવે છે, તો એના જવાબ તમે અહીંથી લખી શકશો. જંગલો લીલા ફેફસા કહેવાય છે, તો વિદ્યાર્થી મિત્રો એનો જવાબ તમે અહીંથી લખી શકશો. જંગલો પૂરને કેવી રીતે નિયંત્રણ કરે છે તે લખવાનું રહેશે. પ્રશ્ન નંબર છ, રુધિરના કાર્ય જણાવો. તો રુધિરના કાર્ય તે શરીરની અંદર પોષક દ્રવ્યો, ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું વહન કરે છે. તો રુધિર કણોના મદદથી રોગના જંતુઓ સામે સામનો કરી શરીરને રોગ સામે રક્ષણ આપે છે. ઘા પડે ત્યારે રુધિર ગંઠાઈ જઈ વધુ જે રુધિર છે તેને જતું અટકાવી શકે છે. તે શરીરનું તાપમાન જાળવી રાખે છે. વાનસ્પતિક પ્રજનન એટલે શું સમજાવો? તો એની સમજૂતી મિત્રો અહીંથી મેળવવાની રહેશે. પુષ્પના પ્રજનન અંગોની આકૃતિ દોરો. તો પરાગાશય તંતુ એ પુકેસરમાં આવશે. સ્ત્રી કેસરની વાત કરીએ તો પરાગાસન આવશે મિત્રો, પરાગવાહિની, અંડકો અને અંડાશય આવશે. પરાગનયનનો આકાર જે છે તેનો આકાર મિત્રો કેવો હોય છે તેના પ્રકાર સહિત આકૃતિ દોરી અને સમજાવો. તો પરાગનયનના બે પ્રકારો છે, સ્વપરાગનયન જેમાં પરાગસન, પરાગરજ અને પરાગશય આવશે. પરપરાગનયનની અંદર મિત્રો પરાગસન અને પરાગ પરાગાશય આવશે.
બંનેની સમજૂતી અહીંથી લખશું. કચરાના ઢગલામાંથી પ્લાસ્ટિકની થેલીઓને જુદી પાડવા માટે વિદ્યુત ચુંબક વાપરી શકાય? તમે વિચારો અને સમજાવો. તો ન વાપરી શકાય, તેનું કારણ અહીંથી લખવાનું રહેશે. પ્રશ્ન નંબર મિત્રો સાત અ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. તો હિંચકાની ગતિ કયા પ્રકારની ગતિ છે? તો આવર્ત ગતિ એટલે કે દોલન ગતિ. પાણીને બિનચેપી બનાવવા માટે કયા બે રસાયણો વપરાય છે? તો પાણીને બિનચેપી એટલે કે જંતુરહિત બનાવવા માટે ક્લોરીન વાયુ અથવા તો ક્લોરીન ટીકડી અને ઓઝોન વાયુ વપરાય છે. બેક્ટેરિયાથી થતા બે રોગોના નામ? તો કોલેરા અને ટાઇફોઇડ આવશે. વિદ્યાર્થી મિત્રો, માગ્યા મુજબ જવાબ આપવાના છે. સાદું લોલક વીસ દોલન પૂર્ણ કરવા માટે બત્રીસ સેકન્ડનો સમય લે છે, તો લોલનનો આવર્તકાળ કેટલો હશે? તો વિદ્યાર્થી મિત્રો, એનો જવાબ તમે અહીંથી જોઈને લખી શકશો. એક પોઈન્ટ છ સેકન્ડ આવશે. એક ટ્રેન અચળ ઝડપે ચાલીસ મિનિટની અંદર છત્રીસ કિલોમીટર અંતર કાપે છે, તો તેની ઝડપ કેટલી થાય? તો ચોપન કિલોમીટર પ્રતિ કલાક આવશે. પ્રશ્ન નંબર આઠ, નીચેના પ્રયોગનો આકૃતિ દોરી વર્ણન કરો. તો મનુષ્યના ઉત્સર્જન તંત્રની નામ નિર્દેશવાળી આકૃતિ દોરો. તો વિદ્યાર્થી મિત્રો, મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રાશય, મૂત્રમાર્ગ અને મૂત્રચિહ્ન. પરિવહન તંત્ર જે છે તેની રેખાકૃતિ તમારે દોરવાની છે. તો રુધિર કેશિકાઓ, શીરા, ધમની, હૃદય, ફુફુસીય શીરા અને ધમની અને ફેફસા મિત્રો આવશે. પ્રશ્ન નંબર નવ, મુદ્દાસર જવાબ લખવાના છે. વનસ્પતિની અંદર પાણી, ખનિજ તત્વોનું વહન વિશે ટૂંકમાં તમારે માહિતી લખવાની રહેશે. વિદ્યુત ઘંટડી જે છે તેની આકૃતિ દોરી રચના અને કાર્ય સમજાવવાનું છે. તો પ્રથમ આપણે મિત્રો તેનું અહીં રચના, તેની આકૃતિ અને કાર્ય છે તે લખીશું. પ્રિઝમ વડે શ્વેત કણોના કિરણોનું સાત રંગોમાં વિભાજન દર્શાવતી આકૃતિ દોરવાની છે. તો આ પ્રકારે તમારે જાની વાલી પીનારા પ્રમાણે દોરવાનું રહેશે. ત્યાર પછી આગળ વાત કરવાના છીએ પ્રશ્ન નંબર મિત્રો દસ, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. તો અહીં તમારે આકૃતિ દોરી, સાધન સામગ્રી અને આખો પ્રયોગ સમજાવવાનો છે. તો પ્રથમ સાધન સામગ્રી, આકૃતિ, પદ્ધતિ લખવાની રહેશે. ત્યાર પછી અવલોકન અને નિર્ણય. ત્યાર પછી પ્રયોગ નંબર બે, અહીં પ્રિઝમ વડે થતું પ્રકાશનું વિભાજન, તો તેનો સાધન સામગ્રી, આકૃતિ, પદ્ધતિ, અવલોકન અને નિર્ણય લખવાનો રહેશે. પ્રશ્ન નંબર અગિયાર, તમારે અંતર સમયના આલેખના ઉપયોગો લખો. તો વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ આ પ્રકારે પ્રશ્નપત્રનું સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં.